આગામી 31 ડિસેમ્બરના રોજ અને 1 જાન્યુઆરીના રોજ જે નવ વર્ષનો આયોજન થનાર છે, આને ધ્યાને લઈને માનનીય સીપી સર દ્વારા રાજકોટ શહેરમાં એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં અમુક અમુક કૃત્યોને પ્રતિબંધિત કર્યા છે. જેમ કે જાહેર રોડ ઉપર અથવા જાહેર જગ્યાઓ ઉપર ફટાકડા ફોડવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ સાથે સાથે રોડ ઉપર બેફામ વાહન ચલાવવા ઉપર અને બાઇક લઈને સ્ટન્ટ કરવા ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ સાથે સાથે રોડ ઉપર ગાડીના બોનટ ઉપર કેક રાખીને તલવારથી અથવા ચપ્પુથી કેક કાપવા ઉપર પણ પ્રતિબંધ આ જાહેરનામા મૂકવામાં આવ્યો છે. અને અમુક અમુક માણસો મોડી રાત્રે હોસ્પિટલ એરિયા, એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુશનની પાસે અથવા રેઝિડેન્શિયલ એરિયા પાસે જોર જોરથી માઇક વગાડતા હોય છે, તો એના ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેથી ધ્વનિ પ્રદૂષણ ના થાય. અને જે 31stને લઈને પાર્ટીનો આયોજન કરે છે, આયોજકોને પણ જવાબદારી નક્કી કરવામાં આવી છે કે એને પોતાના જે પાર્ટી પ્લોટ છે, પાર્ટી પ્લોટ્સના આગળ સીસીટીવી ફૂટેજ અને સીસીટીવી કેમેરા અને નાઇટ વિઝન કેમેરા લગાવવાના રહેશે. આ સિવાય તમામ જે માણસો ત્યાં પાર્ટી પ્લોટમાં આવનાર છે એ કેફી પદાર્થોનું સેવન ના કરે, ડ્રગ્સનું સેવન ના કરે, આ બાબતે પણ તકેદારી આયોજકને રાખવાની રહેશે. પોલીસની ટીમો પણ ત્યાં ચેકિંગમાં રહેશે. અને આ તમામ કૃત્યોને જે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તમામને હું અપીલ કરવા માંગુ છું કે આ જે પ્રતિબંધિત કૃત્ય છે એ આપ ના કરો, જેથી કાયદાની સંઘર્ષમાં આપ ના આવો. એઝ ઓફ નાવ વાત કરીએ તો 11 જેવા પાર્ટી પ્લોટ્સ આયોજકોએ અમારા પાસે પરમિશન માંગી છે, તો એની દસ્તાવેજોની ચકાસણી ચાલુ છે અને આજે મોસ્ટ પ્રોબેબલી જેને દસ્તાવેજ યોગ્ય જણાઈ આવશે એમને મંજૂરી મળી જશે. અલગ અલગ પોલીસ સ્ટેશનના અમે ટીમો બનાવી છે અને જે મિનિમમ નેસેસરી સ્ટાફ ઓફિસમાં જોઈએ છે એને બાદ કરતા લગભગ 80% કરતાં વધુ તમામ પોલીસ સ્ટેશનનો સ્ટાફ અમે ફિલ્ડમાં રાખીશું અને મોડી રાત્રે સુધી ચેકિંગ ચાલુ રહેશે. અને અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચેક પોઈન્ટ, એન્ટ્રી પોઈન્ટ, નાકા પોઈન્ટ ઉપર બેરિકેડિંગ સાથે પોલીસ સ્ટાફ ચેકિંગમાં રહેશે. એ બ્રેથ એનાલાઇઝર સાથે ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરનાર માણસો વિરુદ્ધ અને જાહેરમાં દારૂ પીને રખડવાવાળા માણસો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરશે. આ સાથે સાથે એસઓજીની ટીમો અને એફએસએલની ટીમ સાથે રહીને એનડીપીએસ ચેકિંગ કિટ સાથે ડ્રગ્સ લઈને ફરતા માણસો વિરુદ્ધ કાર્યવાહી કરશે અને જે પણ ડ્રગ્સનું સેવન કરેલું મળશે એના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી થશે. આ સિવાય એસઓજી પાસે જે ડ્રોન છે, ડ્રોન મારફતે અવાવરું જગ્યાઓ અને જે અંધારાવાળી જગ્યાઓ હોય છે, જ્યાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોય છે, રેવ પાર્ટીઓ યોજાતી હોય છે, ત્યાં પણ અમે નજર રાખીશું અને એવી કોઈ બાબત અમારા ધ્યાનમાં આવશે તો એના વિરુદ્ધ કાયદાકીય પગલાં લઈશું. અને શી ટીમની ટીમો અને મહિલા પોલીસ સ્ટેશન ટીમો ખાનગી ગણવેશમાં સિનેમા હોલ્સ, થિયેટર, મોલ, બાગ બગીચા, જાહેર સ્થળો ઉપર બહેન બેટીઓની સુરક્ષા માટે પ્રતિબદ્ધ રહેશે અને રોમિયોગીરી કરનાર અને છેડતી કરનાર માણસો વિરુદ્ધ કડક કાયદાકીય પગલાં લેશે. હું તમામ જે રાજકોટ શહેરવાસી છે તમામને હું અપીલ કરવા માંગુ છું, ખાસ તૌર ઉપર યુવા વર્ગને, કે આપ નશાથી દૂર રહો, ડ્રગ્સથી દૂર રહો અને પોતાના પરિવાર સાથે હર્ષોલ્લાસથી આપ કાયદાકીય રીતે આપ બધા નિયમોનું પાલન કરતે હુએ આપ નવ વર્ષની ઉજવણી કરો. અને તમામને હું નવ વર્ષની શુભેચ્છાઓ આપું છું અને ફરીથી હું તમામને અપીલ કરવા માંગુ છું કે આપ ડ્રગ્સ અને નશાકારક દ્રવ્યોથી દૂર રહો.